તો નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં છો એવી હું આશા રાખું છું. તો આગળ વિડીયોમાં આજે આપણે જસદણ બાજુ છે, ક્યાં છે, કયું ગામ છે, મતલબમાં આગળ વિડીયોમાં આપણે જે મતલબમાં જે દુકાનવાળા છે ભાઈ, મતલબમાં જે આ વસ્તુ બનાવે છે એક જુગાડ કહેવાય, મતલબમાં દેશી જુગાડ. અત્યારે જો જસદણ તો જોઈએ તો આપણે દેશી જુગાડ માટે બહુ પ્રખ્યાત છે, મતલબમાં નવો નવો ઓજારો ગોતતા હોય એવી રીતે. તો આજે આપણે જે વસ્તુની વાત કરવાની છે, મતલબમાં દવા છાંટવાનો એક પંપ છે ઓટોમેટિક, મતલબમાં ટ્રેક્ટર વાહે જોડી ગયો, કઈ રીતે હાલે, બધી સિસ્ટમથી બધું આપણે જે આ ભાઈ જેને બનાવ્યું છે આગળ આપણને સમજાવશે. તો આને મતલબમાં ઓટોમેટિક મતલબમાં આ વસ્તુ છે, આપણે કોઈ બાગાયતને લગતું હોય, આંબા છે એ વસ્તુ બનાવી, શીકવું છે, કેળા છે, એમાં કે કયા કયા પાક માલ છે બધું, મતલબમાં કપાસ માલ છે નહીં હાલે, બધી સંપૂર્ણ માહિતી આગળ આપણને આ ભાઈ આપશે. પણ આ વસ્તુ વિડીયોને છેલ્લે અંત સુધી જોશો તમને બધી વસ્તુ જાણવા મળશે. આ ભાઈનો મોબાઈલ નંબર છે, ક્યાં આવ્યું છે, વિડીયોને છેલ્લે અંત સુધી જોવાનું રાખશો તો તમને સંપૂર્ણ માહિતી મળશે. એટલા માટે અત્યારથી કહું, બીજું ચેનલને પહેલે વહેલા જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી લઈને રોજ આપણે કોઈ ઓટોમેટિક આવા જુગાડ છે, કોઈ બીજી ખેતી દવાની છે એવી માહિતી મળતી રહે. એટલા માટે કેમ કે રોજ આપણે શાકભાજીની બધી અલગ અલગ માહિતી દેતા હોય છે, તો સાથે તમને આજ કંઈક નવું જાણવા મળે એટલા માટે આગળ આપણે વસ્તુ બતાવવાની છે. તો આને શું કહેવાય સંપૂર્ણ માહિતી આપણે ભાઈ પાસેથી લઈશું. એક તો તમારું સીતારામ, સીતારામ, એક તમારું નામ બોલો.
સીતારામ. મારું નામ માણકોલિયા રાયધનભાઈ, ગામ ગોડલાધાર, જે ગોડલાધાર જસદણ તાલુકામાં આવેલું છે.
હા હો હા હો હા હો
જસદણથી આઠ કિલોમીટર ઘેલા સોમનાથ હાઈવે ઉપર, અને અમારે અહીંથી ઘેલા સોમનાથ પાંચ કિલોમીટર થાય.
હા હો પાંચ કિલોમીટર થાય.
હા,
હવે આપણે વાત કરીએ તો મતલબમાં એક તમારો મોબાઈલ નંબર બોલ નાખો, જેથી લઈને આગળ આ તમારી વસ્તુ જોશે, આજે તમે વસ્તુ દેશી જુગાડ વસ્તુ બનાવી છે, બધા ખેડૂતોને સુધી તમારા મોબાઈલ પર પહોંચતો રહે એટલે એને ક્યારેક માહિતી લઈએ કેટલા માટે.
મારો મોબાઈલ છે નવ્વાણું સાત ત્યાંસી છવ્વીસ સાત સત્યાવીસ, અને એક બીજો છે નવ્વાણું એક સાડત્રીસ છવ્વીસ સાત સત્યાવીસ.
એ છતાં આપણે જે મતલબમાં વિડીયો હશે ત્યારે આ ભાઈનું કાર્ડ પણ મૂકી દઈશું, જેથી તમે મોબાઈલ નંબર પણ લઈ શકો. હવે આગળ આપણે વિડીયોમાં આ વસ્તુ તમે આને શું નામ આપેલું છે એ વાત કરો.
અમારા કારખાનાનું નામ છે રાધે ઓટોમેટિક સ્પ્રે પંપ, જે અમે ચાર વર્ષથી બનાવીએ છીએ.
હા હા રાધે.
જે અમે બસો લીટરથી લઈને બે હજાર લીટર સુધીના પંપ બનાવીએ છીએ.
હા હા
આડી ટાંકી, ઊભી ટાંકી, કેપ્સ્યુલ ટાંકી, પછી બસો લીટરથી લઈ, હા, એને કેપ્સ્યુલ ટાંકી કહેવાય.
હા હા આ કઈ ટાંકી કહેવાય? આડી કેપ્સ્યુલ પાંચસો લીટર.
આ પાંચસો લીટરનું છે. હા, એંશી નંબરનો આમાં પંપ લગાડેલો છે અને આ દસ એમએમ ડોલ્ફિન પાઇપ છે.
હા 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 ડોલ્ફિન પાઇપમાં લગાડેલી છે.
હા, પાઇપમાં બે વર્ષની પીસ ટુ પીસ ગેરંટી આવે છે.
હા હા
પંપમાં છ મહિનાની વોરંટી આવે છે.
હમ હમ
ડબલ ફિલ્ટર, એક ફિલ્ટર બહાર, એક ફિલ્ટર અંદર.
હા હા હવે આ જે છે આપણે જે સ્પ્રે મતલબ છાંટવાનો પંપ છે, કયા કયા પાકમાં લઈને થોડીક માહિતી આપો.
હમ બધા પાકમાં હાલે, જીરું, સિંગ, બાગાયતીમાં,
બાગાયતને લગતા આમ બે ત્રણ પાકના નામ, એક તો આંબા છે, બીજું
ચીકુ, આંબા, નારિયેલી, ટોટલ પાક.
હા હા આ નારિયેળીની એવી વસ્તુ છે કે ત્યાં આપણે જઈ ન એટલે એની માટે બહુ ફાયદાકારક.
હા, નારિયેળીમાં ખેડૂત મારી પાસેથી લઈ જ જાય છે, હજાર લીટરમાં, બે હજાર લીટરમાં.
હા હા કયા કયા જિલ્લામાં તમે આમાં નારિયેળીમાં આપેલા?
માંગરોળ બાજુ આપેલા છે.
હા, એ બાજુ વધારે વાવેતર ઘે આપણે સોમનાથ છે, વેરાવળ છે.
હા, તાલાળા બાજુ છે, વિસાવદર બાજુ આંબામાં છે, તાલાળા બાજુ આંબામાં છે.
હા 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 હા
પછી આમ છે દ્વારકા સુધી આપણા પંપ છે.
હા હા
આમ માનો ને તો આપણા ગુજરાતના એકેય જિલ્લા એવા બાકી નહીં હોય કે આપણા પ્રેશર પંપ નહીં હાલતા હોય.
હા હા હવે આ પંપ છે મતલબમાં કોઈ ખેડૂતને જોતો હોય તો તૈયાર મળી રહે કે એડવાન્સ બુકિંગ કરાવવું પડે?
ના, અત્યારે તૈયાર મળી રહે. પછી માનો કે ચોમાસાની સિઝન હોય, ખેડૂતને જીરામાં, સિંગમાં ફૂલ ઇમરજન્સી હોય ત્યારે અઠવાડિયાનું વેઇટિંગ પણ હોઈ શકે.
હા હા તો મતલબ આ બને ત્યાં સુધી એડવાન્સ કહે તો સારું પડે, જેથી લઈને એને ધક્કા ઓછા લેવા પડે.
હા હા,
હવે આ તમે બનાવ્યું છે મતલબમાં, તો આમાં મતલબમાં શું કહેવાય, આ નાના ટેપ મોટા ટ્રેક્ટરમાં હાલે કે નાનામાં હાલે?
આ મોટા ટ્રેક્ટરમાં હાલે. મિની ટ્રેક્ટરમાં પાંચસો લીટર હકાલું હોય ને તો ટાયર વાળું બનાવવું પડે, રેકડી વાળું.
ટાયર વાળું બનાવવું પડે.
હા
હા હા તો હવે મતલબ આપણે આ જે તમે બનાવ્યું આમ કેટલું પ્રેશર લઈએ કે આમ આ જે વાલ છે આપણે?
હા, આ આપણે ગન છે ને ત્રીસ થી પાંત્રીસ ફૂટ લઈ લે.
હા હા ગન ત્રીસ થી પાંત્રીસ ફૂટ.
હા,
હવે આપણે વિડીયોમાં આગળ મતલબમાં કઈ રીતનું આ પ્રેશર લેશી થોડુંક બતાવશું આગળ વિડીયોમાં. કર્યું એટલે આગળ આપણે વિડીયો વાત કરીએ, આ તમે પ્રેશર જોઈ શકો છો, લાંબા ટાઈમ સુધી મતલબમાં પાંત્રીસ મતલબમાં ફૂટ સુધી મતલબમાં પ્રેશર કરી શકે છે. તો બાગાયત વાળા પાક માટે બહુ ફાયદો કરે એવું શું મને લાગે છે. ઈચ્છતા ભાઈનું આપણે મોબાઈલ નંબરને બધું આગળ આપેલું છે અને પંપની બધી સિસ્ટમ છે એ તમે ફોન કરશો એટલે તમને સમજાઈ જાય. તો હવે આગળ આપણે તમે કેટલું પ્રેશર પડી જોયું. હવે આગળ આ જે પાઇપ આવે છે એ કેટલા ફૂટ મતલબમાં લાંબાઈમાં લંબાઈમાં કેટલી આવે છે, કેટલા વીઘામાં થઈ જ શકે એની આપણને માહિતી આપશે. આ પાઇપ આવે કેટલી આવે આમ?
આ પાઇપ આપણે ત્રણસો મીટર ભેગી આપી.
ત્રણસો મીટર ભેગી આપો છો, નવસો ને ચોર્યાસી ફૂટ.
હા, નવસો ચોર્યાસી ફૂટ થાય. હા,
પછી આને વીંટવાનું કઈ રીતનું હોય અહીંયા?
વીંટવામાં આપણે અહીં બેલ્ટ અત્યારે નથી લગાડેલો.
હા હા
બેલ્ટ લગાડી આ ખેંચીએ ને એટલે પાઇપ ઓટોમેટિક એની રીતે આ રોલમાં વીંટાઈ જાય.
હા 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 મતલબ અહીંયા ઓટોમેટિક.
હા,
તો આની સંપૂર્ણ હવે તમારા પંપની જે આ ભાઈ કે જે બનાવેલો છે એને એની સંપૂર્ણ માહિતી આવી ગઈ છે. એ છતાં તમારે કોઈ પણ પ્રશ્ન હોય આપણો મોબાઈલ નંબર છે, પણ બને ત્યાં સુધી આ ભાઈને ફોન કરજો, કેમ કે આ પંપની માહિતી આપણી પાસે નથી, કેમ કે જેને બનાવ્યું હોય એને ખબર હોય અને જેને જે વસ્તુ બનાવી એની એની એ વસ્તુની વધારે માહિતી એટલા માટે. તો હજી એક વખત હું ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ ભાઈનો આગળ મોબાઈલ નંબર આવી ગયો છે તો એક વખત ફરીથી એનું પરિચયને નામ આપી દે.
તમારું નામ બોલો, ઓલું જ્યાં તમારી દુકાનને એક મોબાઈલ નંબર ફરીથી આપજો.
મારું નામ રાયધનભાઈ ગોડલાધાર, જે જસદણથી આઠ કિલોમીટર આવેલું છે અને મારો મોબાઈલ છે નવ્વાણું સાત ત્યાંસી છવ્વીસ સાત સત્યાવીસ અને બીજો નંબર નવ્વાણું એક સાડત્રીસ છવ્વીસ સાત સત્યાવીસ.
ઓકે, આભાર તમારો.